નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. રાજકોટ અગ્નિકાંડ બાદ જાગેલ આણંદ જિલ્લાના તંત્ર દ્વારા વધુ એક પ્રોપર્ટી સીલ કરવામાં આવી. આણંદ જિલ્લાના ઉમરેઠના લીંગડા ચોકડી પર આવેલ આદર્શ ગેસ્ટ હાઉસમાં ચેકિંગ હાથ ધરાયું. ઉમરેઠ મામલતદાર સહિત તપાસ કમિટી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તપાસમાં આદર્શ ગેસ્ટ હાઉસમાં ફાયર સુવિધા, ફાયર ઇમરજન્સી એક્ઝિટ સહિતની અનેક ખામી યુક્ત બાબતો ધ્યાનમાં આવતા તપાસ કમિટી દ્વારા તાત્કાલિક અસરથી આદર્શ ગેસ્ટ હાઉસને સીલ કરાયું. જો ઉમરેઠ તાલુકામાં આવેલ ફાયર સેફટી તેમજ રજિસ્ટ્રેશનને લઈને સંબંધિત તંત્ર દ્વારા જો ચેકિંગ હાથ ધરવામાં આવે તો ઘણું બધું બહાર આવે તેમ છે.
આદર્શ કોમ્પ્લેક્સમાં અમારી આખી કમિટી જે નિમાઈ છે મહેરબાન કલેક્ટર સાહેબ આણંદ દ્વારા, એ કમિટીના તમામ સભ્યો, તાલુકા વિકાસ અધિકારી, આરએનબી, એમજીવીસીએલ, પોલીસ વિભાગ, ફાયર અહીં મુલાકાત લીધેલી અને આ કોમ્પ્લેક્સની અંદર કોઈપણ જાતની ફાયર સુવિધા ઉપલબ્ધ નથી. એમજીવીસીએલ આરએનબીની દ્રષ્ટિએ ફાયર એક્ઝિટ નહોતો અને ફાયર જે એનઓસી બી નથી, કોઈ પણ પ્રકારની હાઇડ્રન્ટ સિસ્ટમ નથી, કશું જ નથી, એટલે એને સીલ માર્યું છે. કમિટીના તમામ સભ્યોએ નિર્ણય લઈ આજ રોજ આ મિલકત સીલ કરી છે.
તો સાહેબ, આટલા બધા વખતથી જે રજિસ્ટ્રેશન નહોતું, ક્યાંક એવો પણ એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેને લઈને શું કહેશો? જે ગેસ્ટ હાઉસ ચાલી રહ્યું છે તેમાં રજિસ્ટ્રેશન નહોતું, તેને લઈને શું કહેશો?
રજિસ્ટ્રેશનના એમના નોર્મ્સ બે હજાર અઢારના એમણે કીધા. રજિસ્ટ્રેશન બાબત કંઈ નથી, પણ આમાં અત્યારે આમાં આ સ્પેશિયલી અત્યારે ફાયર્સ નોર્મ્સ એ બધું દેખવાનું છે. જ્યાં સુધી પૂરા ડોક્યુમેન્ટ રજૂ ના કરે ત્યાં સુધી સીલ નહીં કરવાનો, સીલ નહીં ખોલવાનો કમિટીનો નિર્ણય છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.